Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીને લઈને શરૂ થયેલી રાજકીય ચહલપહલ. સોળમી ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. નવસારી મહાનગરપાલિકા માટે દૂષિત પાણી મોટો પડકાર. તંબોલી સ્ટ્રીટમાં ગટરિયા પાણીથી લોકો થયેલા ત્રાહિમામ. પાલિકા કચેરી બહાર ફળ શાકભાજી વેચાણ કરતી મહિલાઓને ખસેડાતા મહિલાઓ થયેલી ચિંતિત. જિલ્લા પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને મળેલી આદિજાતિ વિકાસ મંડળની બેઠક. ચારસો કરોડથી વધુના સાતસો એક કામોને અપાયેલી બહાલી. નવસારી જિલ્લામાં બીલીમોરા પાલિકાની ચૂંટણી સોળમી ફેબ્રુઆરીએ યોજાશે. ચૂંટણીની જાહેરાત થતાં જ રાજકીય ચહલપહલ શરૂ થઈ ગઈ છે. રાજ્ય સરકાર દ્વારા છાસઠ નગરપાલિકાની ચૂંટણીની થયેલી જાહેરાતમાં નવસારી જિલ્લાની બીલીમોરા નગરપાલિકાનો સમાવેશ થાય છે. ચૂંટણીની જાહેરાત સાથે જ બીલીમોરા શહેરમાં ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સહિતની રાજકીય ગતિવિધિ તેજ બની છે. બીલીમોરા પાલિકાની આ ચૂંટણી ત્રિપાંખીયો જંગ ખેલાશે. ભાજપ અને કોંગ્રેસ પક્ષમાં ભારે ચહલપહલ શરૂ થઈ ગઈ છે. સત્તાવીસમી જાન્યુઆરીના રોજ ચૂંટણીનું જાહેરનામું બહાર પડશે અને તે સાથે ઉમેદવારી પત્રો ભરવાની ગતિવિધિ આરંભાશે. આચારસંહિતાનો અમલ પણ શરૂ થઈ ગયો છે. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ એક ફેબ્રુઆરી રહેશે. ત્રણ ફેબ્રુઆરીના રોજ ઉમેદવારી પત્રો ચકાસાશે અને ચાર ફેબ્રુઆરીના રોજ ઉમેદવારી પત્રો પરત ખેંચી શકાશે. મતદાન સોળ ફેબ્રુઆરી અને અઢારમીના રોજ ગણતરી થશે. બે હજાર અઢારની સામાન્ય ચૂંટણીમાં બીલીમોરામાં ભાજપનું શાસન હતું. બે વર્ષથી વહીવટદાર દ્વારા પાલિકાનું સંચાલન થયું હતું. ભાજપના શાસનમાં કામ થયા હોવાના દાવાઓ થઈ રહ્યા છે, જ્યારે કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે પાંચ વર્ષના શાસનમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે. બીલીમોરા નગરપાલિકામાં કુલ એકતાલીસ હજાર નવસો અડતાલીસ મતદારો સોળમી ફેબ્રુઆરીના દિને મતદાન કરશે, ત્યારે બીલીમોરા શહેરમાં રાજકીય ગતિવિધિ તેજ બની છે.
નગરપાલિકાની ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે. પહેલી તારીખે ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થવાની છે, ચોથીએ ફોર્મ ખેંચવાનો છે અને સોળ તારીખે મતદાન થવાનું છે અને અઢાર તારીખે રિઝલ્ટ છે.
કયા મુદ્દાને લઈને પ્રજાની વચ્ચે જશો?
બીલીમોરા નગરપાલિકાના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું. છેલ્લા દોઢેક વર્ષથી, લગભગ બે વર્ષથી વહીવટદારનું શાસન ચાલી રહ્યું છે. નગરપાલિકા વિસ્તારના અંદર ભારતીય જનતા પાર્ટીના શાસન દરમિયાન અનેક વિકાસના કામો થયા છે. અનેક લોકોપયોગી જે કોઈ કામો કરવા યોગ્ય હતા એ બધા કામો નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા છે. આ જ મુદ્દાઓને લઈને અમે લોકો પાસે જઈશું. નગરપાલિકામાં અત્યારે લગભગ પૂર્ણતાને આરે આવ્યું છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, જે ખૂબ જ મોટું કોમ્પ્લેક્સ, આખા જિલ્લાના અંદર આ પ્રકારનું પહેલું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનવા જઈ રહ્યું છે. કદાચ એકાદ મહિનાના અંદર સંપૂર્ણ કામ પણ થઈ જશે. એ જ રીતે અમારું જ્યુબિલી તળાવ પણ બહુ સરસ રીતે બનાવવામાં આવ્યું છે, એનું કામ પણ પૂર્ણતાને આરે છે. સોમનાથ તળાવનું પણ ડેવલપમેન્ટ થયું છે, એ પણ લગભગ પૂર્ણતાને આરે છે. આવા જે વિકાસના કામો નગરપાલિકાના અંદર થયા છે એ તમામ કામોને લઈને અમે લોકો પાસે જઈશું.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પણ આ ચૂંટણીમાં ઝંપલાવશે, તો તેમને કેવી રીતના ટક્કર આપશો?
એમના મુદ્દા જે હોય તે, પરંતુ અમારા મુદ્દા ફક્ત વિકાસના જ મુદ્દા હશે, કારણ કે અમે લોકોના કામ કર્યા છે, લોકોના વચ્ચે રહ્યા છે, લોકોના સુખ દુઃખમાં અમે સાથે રહ્યા છે અને સ્વાભાવિક છે કે લોકો અમને એટલા માટે પાર્ટી તરીકે સ્વીકારે છે અને આજ સુધી પાર્ટી તરીકે અમને મતદાન પણ અમારા તરફે કરતા આવ્યા છે, એટલે એમની અમને ચિંતા નથી.
હાલમાં બીલીમોરા નગરપાલિકાનું ઇલેક્શનની જાહેરાત થઈ ગઈ છે અને લાસ્ટ ટર્મથી બીજેપી બેઠી છે નગરપાલિકામાં. તે તમે જોઈ રહ્યા છો કેટલું ભ્રષ્ટાચાર બીલીમોરામાં થાય છે અને મારા મુજબ બીલીમોરા નગરપાલિકા ગુજરાતની ભ્રષ્ટમાં ભ્રષ્ટ નગરપાલિકા છે. અને મુદ્દાઓ તમે જોઈ શકો છો ભ્રષ્ટાચારના, રસ્તાઓ કેવા ખરાબ છે, ગટરના મુદ્દાઓ જુઓ, ગટર ચાલુ છે, ઢાંકણ નથી ગટરના, કોમન પ્લોટ્સ સોસાયટીના લઈ લીધા છે ગેરકાયદેસર રીતે. તો પ્રજા આ વખતે ગાંઠ બાંધી રહી બાંધી દીધી છે બીલીમોરાની પ્રજાએ કે ભાજપને ઉખાડીને ફેંકી દેશે આ વખતે. અને આવા જ લોકલ મુદ્દાઓ લઈ અમે બીલીમોરાની પ્રજા પાસે જશું વોટ માગવા માટે. અમને અને અમને આશા છે કે બીલીમોરાની પ્રજા અમને સાથ આપશે.
નવસારી મહાનગરપાલિકા પાસે સૌથી મોટો પડકાર શહેરમાં દૂષિત પાણી છે. શહેરના મહત્તમ વોર્ડમાં ગટરિયા પાણી પાલિકાના નળમાંથી આવી રહ્યા છે. વોર્ડ નંબર છ પાંચ હટડી તંબોલી સ્ટ્રીટમાં ડ્રેનેજના પાણી અને દૂષિત પાણીથી નાગરિકો પરેશાન થયા છે.
નવસારી મહાનગરપાલિકા માટે અનેક પડકારો છે, જેમાં પાલિકાના નળમાંથી આવતું દૂષિત પાણી નવસારી પાલિકા દ્વારા મધુર જળ યોજના કરોડો રૂપિયાના ખર્ચે બનાવી દુધિયા તળાવનું પાણી ફિલ્ટરેશન પ્લાન્ટમાં શુદ્ધ કરી શહેરમાં વિતરણ કરવામાં આવતું હતું. પચીસ વર્ષ પહેલાં મધુર જળ યોજના માટે કાકરાપાર ડેમનું પાણી નહેર મારફત દુધિયા તળાવમાં લાવવા માટે એક યોજના બનાવી હતી. આ યોજના સદંતર નિષ્ફળ ગઈ. સિંચાઈ વિભાગ દ્વારા નહેર મારફત દુધિયા તળાવમાં પાણી લાવવામાં આવે છે. સિંચાઈ વિભાગનું પાણીનું ચાલીસ કરોડનું બિલ પણ હજી બાકી છે. પાલિકા નાગરિકોને શુદ્ધ જળ આપવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. દરેક વોર્ડમાં લોકોના ઘરમાં દૂષિત પાણી વિતરણ થઈ રહ્યું છે. નવસારી મહાનગરપાલિકા સામે શુદ્ધ જળ પહોંચાડવાનો સૌથી મોટો પડકાર છે. નવસારીના વોર્ડ નંબર છ પાંચ હાટડીના તંબોલી સ્ટ્રીટમાં દરેક ઘરમાં ગટરિયા પાણી આવી રહ્યા છે. ડ્રેનેજના પાણી સાથેનું ભેળસેળયુક્ત પાણી વિતરણ થઈ રહ્યું છે. દુર્ગંધયુક્ત આ પ્રકારના પાણીમાં જીવાત પણ આવી રહી છે. તંબોલી સ્ટ્રીટના રહીશો રોજિંદા વપરાશ માટે અને પીવા માટે વેચાણથી પાણી લાવવા મજબૂર બન્યા છે. ત્યારે મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર શહેરને શુદ્ધ જળ પીવડાવે એ જ સમયની માંગ છે.
નવા હોદ્દેદાર જે સાહેબ છે એને અમારી અરજ છે, વિનંતી છે કે હવે પાણીની સુવિધા અમને સારી રીતે કરી આપે એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર રહેશે. કારણ કે બધા જ આ વસ્તુ એવી છે કે અમે પાણી યુઝ કરી શકતા નથી, રસોઈમાં પણ નહીં, પીવામાં પણ નહીં, નાહવામાં પણ નહીં, તો આ બધું કેવી રીતે ચાલે, ક્યાં સુધી ચાલશે આ બધું? એટલે ખૂબ અરજ છે, વિનંતી છે અમને.
વર્ષોથી અમારે ત્યાં પાણી તો પહેલાં આવતું જ નથી. ઓગણીસો ને સિત્તેરથી મારા ડેડી લડી લડીને થાકી ગયા કે આ એરિયામાં પાણી આવતું નથી. એ તો ચાલી ગયા, ત્યાર પછી બી અમારે હજુ સુધી સામનો કરવો પડે છે. અને હવે તો એટલું બધું ખરાબ પાણી આવે છે કે અમારે ખાવાનું બનાવવું હોય કે દાળ ચરાવવી હોય તો અમારે દાળ બી નહીં ચરાય, અમારે બહારથી કેરબા લેવા પડે છે ને પીવામાં બી નથી ચાલતું.
પીવામાં બી નહીં ચાલે.
અત્યારે તો એટલું બધું ખરાબ પાણી આવે છે કે પૂછવાની વાત નહીં, કે નાહી બી નથી શકતા. અમારી ઉપર બધી રેશ થાય છે આખી આખા શરીરની ઉપર. આ વર્ષો જૂની એ છે, આજ સુધી પાણીની કોઈ લાઈન બરાબર બદલી નથી કે કંઈ જ નહીં. આવી કનેક્શન આપીને ચાલી જાય છે. અમે બે વાર કનેક્શન કરાવ્યા, બે વાર પાણી ફેલ થયા છે.
હવે તો મહાનગરપાલિકા બની ગઈ છે, તો કઈ આશા ખરી
હા,
એક ટાઈમ પાણી આપે છે.
કે કે નવા કમિશનર આવ્યા છે એમના પણ અધિકારી પાસે આશા?
પણ એ તો હવે હોદ્દા પર બેસશે ત્યારે ખબર પડશે કે કેવું કરશે. પણ અત્યારે જે પાણીની સમસ્યા છે તે કોણ કરશે?
આ તમારા જે ઘરો છે એમાં વેચાતું પાણી કેટલું વાપરવામાં આવે છે?
ડિપેન્ડ્સ કે તમારા મેમ્બર્સ કેટલા છે. આ લોકોના ઘરમાં આઠથી દસ માણસ હોય તો ચારથી પાંચ કેરબા તમારે લેવા જ પડે ખાવા માટે, પીવા માટેથી માંડીને બધે રીતેની. અને મારા ઘેરે રોજનું બે વાર પાણી આવે જ છે પીવા માટેનું, વીસ વીસ લીટરના. તો જ અમે દૂધમાં બી નાખી શકીએ, તો ચાય બી ફાટી જાય છે, દાળ બી નથી ચડતી ને કશું જ નહીં.
તો આ મહાનગરપાલિકાના અધિકારીઓને શું કહેશો આ ફરિયાદ બાબતે?
ફરિયાદ બાબતે એવું કહીશું કે જેટલું બને તેટલું અમને સારું પાણી આપે અને જ્યાં લાઇન ચેન્જ કરવાની હોય ત્યાં લાઇન ચેન્જ કરી ને કમ્પ્લીટ કરે, કારણ કે અહીંયા ગટર બી બધી બેસી ગયેલી છે.
નવસારી મહાનગરપાલિકાની કચેરી બહાર બેસી ફળો શાકભાજીનો વેપાર કરતી મહિલાઓને હટાવી દેવાતા ચાલીસ વર્ષથી ફળો વેચતી મહિલાઓએ મહાનગરપાલિકામાં રજૂઆત કરતા લારી પાથરણાવાળાઓ માટે વિશેષ વેન્ડર ઝોન બનાવાશે. નવસારી મહાનગરપાલિકાની કચેરીની બહાર મુખ્ય રોડ ઉપર છેલ્લા ચાલીસ વર્ષથી કેટલીક મહિલાઓ ફળ શાકભાજીનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ત્રીસ જેટલી મહિલાઓને પાલિકાના ગેટની બહાર ફળફળાદી શાકભાજી વેચવાની મનાઈ ફરમાવાતા તમામ મહિલાઓ પાલિકામાં મુખ્ય અધિકારી કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. આ મહિલાઓ ચાલીસ વર્ષથી ફળફળાદી શાકભાજી વેચી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. પાલિકાના અધિકારીઓ દ્વારા અચાનક વેચાણ કરવાની ના કહેતા મહિલાઓમાં ચિંતાની લકીર જોવા મળી હતી. રોજગાર ધંધો છીનવાઈ જવાના ભયે મહિલાઓ પાલિકા કચેરીએ પહોંચ્યા હતા. મહાનગરપાલિકાના અધિકારીઓએ અલગથી વેન્ડર ઝોન બનાવવાનો નિર્ણય કર્યો હતો. મહાનગરપાલિકા દ્વારા શહેરના રસ્તા ઉપર વેપાર કરનારા લારી ગલ્લા, ટોપલા, પાથરણાવાળાઓ માટે એક સ્પેશિયલ વેન્ડર ઝોન બનાવવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. આ વેન્ડર ઝોનમાં પંદરસો જેટલા વેપારીઓને જગ્યા ફળવાશે.
અમે પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીંયા બેસીએ છીએ, નગરપાલિકાના દરવાજા પાસે બેસીએ છીએ અને અમે નાનું સરખું ફ્રૂટ વેચીએ છીએ. અમે બહેનો વિધવા છીએ અને એના પર જ અમે ખાઈએ છીએ. એટલે અમારે આ જગ્યા પર અમને અચાનક કહેવામાં આવ્યું, હટાવવામાં આવ્યું, એટલે એ નહીં ચાલે. અમે એ જગ્યા પર અમે સાઈડ પર બેસી રહીશું. અલગ જગ્યા અમને આપવામાં આવી છે, પણ અમે શું કરવું? અહીંયા અમારો જરાક ધંધો થાય સામે એટલે.
અહીંયા કેટલા વર્ષથી અમે બેસીએ છીએ ને ટિકિટ બી ફરાવતા જ છે, એવું કંઈ કે નથી ફરાવતા એમ. ને અમુને બીજે જગ્યાએ જગ્યા આપે તો અમે કેવી રીતે ધંધો કરી શકીએ? તો અમે મેરેથી બેસવું એમ.
તો આ કેટલા વર્ષથી અહીં બેસો?
અમે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા બેસીએ.
તો અહીંયા ધંધો થાય ખરો કે?
હવે મન કેરાવે છે, અમે તો બપોર પછી આવતા છે એમ.
તો અંદર તમને શું કહેવામાં આવ્યું કે અહીં બેસવા માટે શું કહેવામાં આવ્યું?
એ લોકો ના કહે કે નથી બેસવું, પણ અમારે હવે કાં વેચવા એવું ને કયા જગ્યા સુધી અમે?
અમે ચાલીસ પાંત્રીસ ચાલીસ વર્ષ અહીંયા બેસીને ધંધો કરીએ છીએ સર, પણ અમને અત્યારે બેસવાનું ના પાડે છે, તો અમારે શું કરવું હવે? અમે અંદર મળવા ગયા પણ અમને કોઈ સરખો જવાબ નહીં આપ્યો એમ. અમે એક જ ટોપલો લઈને બેસતા છે ભાઈ, ને કેળા વેચતા છે, તેમાંથી અમારું આખું ઘરનું તંત્ર ચાલે. અમારા ઘરવાળો પણ નથી, કેટલા વર્ષથી અપ થઈ ગયેલા, ને બે છોકરા છોકરી છે, તેમને કોણ ખવડાવે પછી? એટલે અમે અમારે શું કરવું હવે? અમે નાનો ટોપલો મૂકીને બેસીએ. અમે અહીંયા અમારે અહીંયા જ બીજી જગ્યાએ જાય તો અમારો ધંધો પણ નથી થતો. હવે અમને તમે અહીંયા બેસવા દેવજો.
ટોપલાવાળામાં ટોપલાવાળા માણસ મજૂરી કરીને ખાય, અમે કાં જવાના બોલ? આ બાજુ અમને આજે જ જગ્યા જોઈએ, એક ટોપલાની જગ્યા આપણે અમને બહુ થઈ ગયું કે અમે રડીને ખાય, ગરીબ માણસ અમે કાં લેવા જવાના બોલો? અને અમે હે અમે આજે ચાલીસ વર્ષ થવાનો ધંધો કરે, મારા છોકરાને બી ટોપલા મોટા કર્યા બોલો.
કેટલા વર્ષથી વેચવા બેસો? કેટલા વર્ષથી વેચવા બેસો?
નથી મારા અમારા કોઈ નહીં મળે, મા બાપ બી નથી, ધંધો કરીને ખાતા છે અમે.
પછી નહીં, અમે અહીંયા અમને અહીંયા જ જગ્યા જોઈએ, અમે અહીંયા ધંધો કરીને ખાવાના, કારણ કે અમારા ઘરે નાનો ટોપલો ને બેસે આ માથામાં મજૂરી ચાલે જો, એટલે અમે અહીંયા અમને જગ્યા અમને આટલે જ જોઈએ.
અચાનક ના કહી દે તો શું કરવું?
એક ટોપલો આપણે બસ બહુ થઈ ગયો અમે ધંધામાં.
આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે જિલ્લા પ્રભારી મંત્રી અને રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક મળી હતી. નવસારી જિલ્લાના આદિવાસી વિસ્તારના વિકાસ માટે આદિજાતિ વિકાસ મંડળની બેઠક રાજ્યના નાણામંત્રી અને જિલ્લાના પ્રભારી કનુભાઈ દેસાઈના અધ્યક્ષ સ્થાને મળી હતી. આ બેઠકમાં આદિજાતિ વિસ્તારના પેટા યોજના હેઠળ ન્યૂ ગુજરાત પેટર્ન આયોજન વર્ષ બે હજાર ચોવીસ પચીસના અમલ માટે ચર્ચા કરવામાં આવી હતી. નવસારી જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં અંદાજિત ત્રણસો પંચાવન કરોડની જોગવાઈ સામે અંદાજિત ચારસો દસ કરોડના સાતસો એક કામોનું આયોજન કરવામાં આવ્યું છે, જેને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ બહાલી આપી હતી. આ બેઠકમાં પ્રાયોજના વહીવટદાર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, માર્ગ અને પુલ, પાણી પુરવઠા, નાની સિંચાઈ, વિસ્તાર વિકાસ, તબીબી અને જાહેર આરોગ્ય, પશુપાલન, ડેરી વિકાસ, મત્સ્ય ઉદ્યોગ, વન નિર્માણ, મધ્યાહન યોજના, પોષણ, સામાન્ય શિક્ષણ, શ્રમ અને રોજગાર, ઉર્જા વિકાસ, ગ્રામ્ય અને લઘુ ઉદ્યોગ, નાગરિક પુરવઠો, સહકાર ક્ષેત્રના અનેક કામો અને યોજનાઓ અંગે ચર્ચા કરી માહિતીઓ આપી હતી. આ બેઠકમાં વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ, ધારાસભ્યો નરેશ પટેલ, રાકેશ દેસાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશ દેસાઈ તેમજ જિલ્લા કલેક્ટર, તમામ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે નવસારી જિલ્લા આયોજન મંડળની બેઠક કલેક્ટરશ્રી અને સાંસદ સભ્ય ધવલભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ પરેશભાઈ, ધારાસભ્ય નરેશભાઈની અને રાકેશભાઈની સાથે કરવામાં આવી. બધા હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના હાજર રહ્યા અને દરેક કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા.
મહાનગરપાલિકા પછી આયોજનની પ્રથમ બેઠક, શું આયોજન લેવામાં?
મહાનગરપાલિકા પછી આ પ્રથમ બેઠકમાં તો અત્યારે જે સ્ટેટસ કો છે, જે પહેલાંના સ્થિતિ હતી તે પ્રમાણે જ કામો મંજૂર કરવામાં આવ્યા છે. ફક્ત બીલીમોરા નગરપાલિકામાં ઇલેક્શન હોવાથી બીલીમોરા નગરપાલિકાના કામની ચર્ચા કરવામાં નહીં આવે.
નવસારીમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા એકસો આઠ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનો પ્રારંભ થયો છે. નવસારી સ્વપ્નલોક સોસાયટીમાં અનાવિલ સંસ્કાર ટ્રસ્ટ અને ગાયત્રી પરિવાર દ્વારા ત્રિદિવસીય એકસો આઠ કુંડીય શક્તિ સંવર્ધન ગાયત્રી મહાયજ્ઞનો પ્રારંભ થયો હતો. ત્રેવીસ જાન્યુઆરી ચોવીસ પચીસ દરમિયાન સ્વપ્નલોક સોસાયટી કાલિયાવાડી ખાતે ગાયત્રી મહાયજ્ઞ યોજાયો હતો.
બાવીસથી પચીસ જાન્યુઆરી સુધી ગાયત્રી પરિવાર દ્વારા યુવાનો સદવિચાર અને સત્કર્મ તરફ પ્રેરિત કરવા માટે યુવા સંમેલન પારિવારિક સુખ શાંતિ અને રાષ્ટ્રહિત માટે પોતાની શક્તિની ભૂમિકા કેવી રીતે ભજવે તે માટે વૈદિક પરંપરા મુજબ ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થયું હતું. આ મહાયજ્ઞનો સવારે છ વાગ્યાથી ધ્યાન, સાધના અને પ્રજ્ઞાયોગથી પ્રારંભ કરાયો હતો. મહાયજ્ઞમાં વિવિધ સંસ્કારોનું સંસ્કરણ થયું હતું. બાળકોમાં વિદ્યાભ્યાસ, નામકરણ સંસ્કરણ, અન્ન સંસ્કરણ, ગર્ભ સંસ્કરણ સહિતના વૈદિક સંસ્કરણો થયા હતા. આ મહાયજ્ઞમાં શ્રદ્ધાળુઓએ આહુતિ આપી ધન્યતા અનુભવી હતી.
ओम भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। आपके नवसारी नगर में शक्ति संवर्धन एक सौ आठ कुंडी गायत्री महायज्ञ संपन्न हो रहा है। शांति कुंज हरिद्वार से हम लोगों की पांच संतों की टीम परम श्रद्धेया जी जी, परम श्रद्धेय डॉक्टर साहब, गुरुजी और माता जी का संदेश लेकर के आपके इस नगर में आए हुए हैं और इस यज्ञ को संपन्न कराने के लिए आए हुए हैं। इस यज्ञ को मैं भक्तों को और गायत्री परिजनों को संबोधित करने के लिए आदरणीय भैया चिन्मय जी भी कल यहाँ पर आए थे और उन्होंने भी अपना मार्गदर्शन सभी को दिया था। ये यज्ञ मानवता के कल्याण के लिए, लोगों के ऊंचे जीवन को ऊंचा उठाने के लिए, गायत्री परिवार के उद्देश्य मनुष्य में देवत्व का उदय और धरती पे स्वर्ग के अवतरण के लिए ये यज्ञ संपन्न हो रहा है। इस यज्ञ के माध्यम से पूरे नवसारी नगर में सुख, शांति और समृद्धि की वृद्धि होगी, पर्यावरण का प्रदूषण दूर होगा, लोगों के विचारों का प्रदूषण दूर होगा और सभी के जीवन का कल्याण होगा। आज शाम को विराट दीप यज्ञ होगा जिसमें दिए जलाए जाएंगे और राम राज्य के लिए, उज्जवल भविष्य के लिए, मंगलमय जीवन के लिए प्रार्थना की जाएगी, काम की जा, का, कामना की जाएगी कि हम सबका भविष्य उज्जवल हो, सभी के जीवन में उन्नति और प्रगति हो।
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીને લઈને શરૂ થયેલી રાજકીય ચહલપહલ. સોળમી ફેબ્રુઆરીએ યોજાશે મતદાન. નવસારી મહાનગરપાલિકા માટે દૂષિત પાણી મોટો પડકાર. તંબોલી સ્ટ્રીટમાં ગટરિયા પાણીથી લોકો થયેલા ત્રાહિમામ. પાલિકા કચેરી બહાર ફળ શાકભાજી વેચાણ કરતી મહિલાઓને ખસેડાતા મહિલાઓ થયેલી ચિંતિત. જિલ્લા પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને મળેલી આદિજાતિ વિકાસ મંડળની બેઠક. ચારસો કરોડથી વધુના સાતસો એક કામોને અપાયેલી બહાલી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. નમસ્કાર.